તો રાજધાની દિલ્હી સહિત સમગ્ર દેશમાં કોરોના વાયરસ ફરી ફેલાઈ રહ્યો છે. નવા વેરિયન્ટ જેએન વન એ લોકોનું ટેન્શન વધાર્યું છે. દિલ્હીમાં અત્યાર સુધીમાં નવા વેરિયન્ટના ચોવીસ કેસ નોંધાયા છે. મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ, કેરળ સહિત અનેક રાજ્યો તેની લપેટમાં છે. નવા વેરિયન્ટના સૌથી વધુ કેસ કર્ણાટકમાંથી નોંધાયા છે. શરૂઆતમાં દક્ષિણ ભારતના રાજ્યોમાંથી જેએન વનના કેસ નોંધાયા હતા, પરંતુ હવે તેનો ખતરો ઉત્તર ભારતના રાજ્યોમાં પણ વધવા લાગ્યો છે. જોકે નિષ્ણાંતો કોરોનાના નવા પ્રકારનો વધતા કેસોને કારણે ગભરાવાની સલાહ આપી રહ્યા છે. ઘણા રાજ્યોમાં સરકારોએ માસ્ક અને કોવિડ માર્ગદર્શિકાને અનુસરવાનું ફરજિયાત બનાવ્યું છે. રાજધાની દિલ્હીમાં કોરોના વાયરસના સબ વેરિયન્ટ જેએન વનનો ખતરો વધી રહ્યો છે. અત્યાર સુધીમાં ચોવીસ કેસ નોંધાયા છે. સાત જાન્યુઆરી સુધી આ પ્રકારના એકવીસ કેસ નોંધાયા હતા, પરંતુ ત્રણ નવા દર્દીઓ સામે આવ્યા બાદ આ સંખ્યા વધીને ચોવીસ થઈ ગઈ છે. ત્રણેય દર્દીઓ દિલ્હીની બહારના હતા અને ત્રણેય હવે સ્વસ્થ થઈ ગયા છે. અધિકારીઓએ કહ્યું કે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે દર્દીઓમાં લક્ષણો એકદમ હળવા હતા. તમને જણાવી દઈએ કે દિલ્હીમાં જેએન વનનો પહેલો કેસ ગયા વર્ષે ડિસેમ્બરમાં આવ્યો હતો. ગયા સપ્તાહ સુધી રાજધાનીમાં સોળ કેસ નોંધાયા હતા. હાલમાં દિલ્હીમાં કોરોના વાયરસની સ્થિતિ નિયંત્રણમાં છે. સોમવાર સુધીમાં દિલ્હીમાં કોવિડ નાઇન્ટીનના કુલ પાંત્રીસ કેસ સક્રિય છે. મહારાષ્ટ્રમાં પણ જેએન વન સબ વેરિયન્ટના કેસ ઝડપથી વધી રહ્યા છે. અત્યાર સુધીમાં રાજ્યમાં નવા પેટા વેરિયન્ટથી અસરગ્રસ્ત લોકોની કુલ સંખ્યા બસો પચાસ પર પહોંચી ગઈ છે, જેમાં પુણેમાં સૌથી વધુ એકસો પચાસ કેસ, નાગપુરમાં ત્રીસ, મુંબઈમાં ઓગણીસ, સોલાપુરમાં નવ, થાણેમાં સાત, સતારામાં સાત અને બાકીના કેસ અન્ય જિલ્લાઓમાં મળી આવ્યા છે. જોકે તમામ દર્દીઓ સ્વસ્થ થઈ ગયા છે. સોમવારે મહારાષ્ટ્રમાં કોરોનાના કુલ એકસઠ નવા કેસ નોંધાયા હતા. આ પછી રાજ્યમાં કોવિડના સક્રિય કેસોની સંખ્યા વધીને આઠસો બ્યાસી થઈ ગઈ છે. યોગેશ.